તો શું કે અમારા કલેજા, welcome to my new vlog. તો અત્યારના વાગી ગયા છે નવ અને મેં નાવાનું બાકી છે હજુ મારે, બરોબર? આ નરેશભાઈએ તો નહીં લીધું હો.
લીધું.
તો અત્યારે આપણા નીલ ચાવડાનો બ્લોગ ચાલુ હો, જોઈ શકો છો તમે, બરોબર? સવાર સવારમાં નાખી દીધેલો હતો એ ભાઈએ અને ભાઈને ફરવા ગયેલા હા તો જોતા હતા. હવે મારે નાવાનું બાકી હે નહીં ભાઈ, અને પછી જવાનું આપણે દુકાને. તો ચલો કન્ટિન્યુ રહો તમે બધા. સો ગાઈસ, ફાઇનલી નહીં લીધું છે અને હવે જઈએ છીએ દુકાન સાઈડ. તો આ જો નરેશભાઈ, નરુ, તો બંને ભાઈઓ જઈએ છીએ દુકાને, બરોબર, બાઇક લઈને. તો કાળી તો આમનું નામનું કરે છે, હવે ગમે તે કરતી હોય. કાળી, શું કરે તું આવું બધું? આમ શું કરે? શું કરે આમ? હા, તો ગાઈસ ચલો દુકાને જઈને તમને મળું. તો ગાઈસ ફાઇનલી અમે પહોંચી જાય દુકાન ઉપર અને જો નરુભાઈ, નરુ સાફ સફાઈ કરી અને કમ્પ્લીટ કરી નાખ, બરોબર?
બરોબર.
હા, પછી આ જો કપડાં રહ્યા ને એની ઉપર, હા, શેપટના વેપટ બધું. તો ગાઈસ હવે આપણે આ પેન્ટ અડધું બાકી રહી ગયું હતું, બરોબર? તો એને પૂરું કરી નાખીએ. જો અડધું બાકી છે, તો તમે કન્ટિન્યુ રહો, હું પેન્ટને એવું પૂરું કરું ત્યાં સુધી મારા ભાઈ સાફ સફાઈ કરી નાખે. સો ગાઈસ એનું કામ કરી નાખે મારા ભાઈ અને આપણે આપણું કામ ચાલુ કરી નાખીએ, બરોબર? તો આ પેન્ટ હવે અધૂરું હોય એનું પૂરું કરી નાખીએ. સો ગાઈસ પહેલાં રિપેરિંગ કામ કરી લઈએ, બરોબર? પછી આપણું કામકાજ ચાલુ કરીએ, જેમ કે ગ્રાહકને પાછા કઢાય નહીં. રિપેરિંગ કામનું આપણે ચાલુ જ છે, તમારે કરાવવું હોય તો આવી જવાનું, બરોબર? લોકેશનની તમને ખબર જ છે.
સો ગાઈસ, ફાઇનલી પેન્ટ સીવી નાખ્યું અને હવે આપણે બીજું પેન્ટ લઈ લીધું. જો આ રહ્યું કંઈક બસો ઓગણત્રીસ નંબરનું હ, બરોબર? તો એ આપણે લઈ લીધું હો. અને આપણે આ ભાઈ જો હજુ ઇસ્ત્રીને એવું કરે હ, શર્ટને એવું કમ્પ્લીટ કરે હ, અને આપણે કારીગરે આવી ગયો. તો આપણે બધું કામકાજ હવે રેડી કરી નાખ્યું, કામકાજ ચાલુ કરી નાખ્યું, બરોબર? તો હવે પેન્ટ સીવવાનું ચાલુ કરી નાખવું. કામકાજ બતાય તો નહીં શકું કે કઈ રીતે સીવવું, પછી બતાય છે તો બરોબર. તમારા કમેન્ટો આવશે ને કે કઈ રીતે સીવો તમે બતાવો, તો આપણે બતાવી દઈશું એ પણ. કંઈક બ્લેક કલરનું પેન્ટ હ, બરાબર? ઇસ્ત્રીને એવું કરવાના હજુ ઘણા બધા શર્ટ બાકી છે. જો આ બધા ઇસ્ત્રી કરવાના શર્ટ છે, દસક જેવા છે, દસ બનાવશું. સો ગાઈસ, બાર વાગી ગયા ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો. તો આમ જો જમવા બેસી ગયા છે નરોભાઈ.
હાલો ખાવા.
તો બટાકાનું શાક હતું ને રોટલી. તો જેઠાલાલ જોતા જોતા ખાતા હતા. પછી મળું, ચલો જમી બમીને. જો છાસ બાસ બધું છે. અમારો કારીગર તો નહીં લાવતો ટિફિન ના એવું, કારીગર નહીં લાવતો, અમે લાવીએ છીએ, ભૂખ નહીં લાગતી બહુ. તો ચલો જમીન મળું તમને. ચલો. સો ગાઈસ, પેન્ટ ના એવું તો સીવી નાખ્યું, બરોબર? બીજું પેન્ટ લઈ લીધું તો અડધું થઈ ગયું અને લાઈટ જતી રહી. એના ભાઈબંધો આપણી જોડે બે હવા આયેલા હા, બરોબર? અને ઘરે એમને લાઈટ જઈ એટલા આયા હા, આપણા લીધે તો નહીં આયા. આ છે આપણા અરુણભાઈ, જે આપણા હોસ્ટેલમાં ભેગા ભણતા હતા એ છે, બરોબર? અને આ છે એમના મિત્ર, હજુ અત્યારે જ મળું હું તો એમને, પણ આપણા પણ મિત્ર જ છે ભાઈ, આપણી દુકાને આવે આપણા મિત્ર. તો હવે આપણે કરવાનું છે કટિંગ. ઘણું બધું કાપડ છે, જુઓ તમે, બરોબર? તો કટિંગ કરી નાખીએ, લાઇટ ના હોય એટલે કટિંગ કરવાનું આપણે સારો મેળ આવી જાય, નકર અમારે કારીગરે બે રહે ભાઈ, બરોબર? તો હવે કટિંગ ને એવું કરી નાખે, કન્ટિન્યુ રહો તમે બધા, બરોબર? સો ગાઈસ, લાઇટ આવી ગઈ હવે, બરોબર? અત્યારે હવે અને કારીગર પણ ઘરે જતો રહ્યો કે લાઇટ નહીં આવે મંગળવારે, એટલે જો હવે અમે બે ભાઈ તે હવે બધું કામકાજ કરી લઈએ. આ પેન્ટે જો બાકી જ છે હજુ, તો પેન્ટ ને એવું હવે સીવી નાખીએ, બરોબર? આ ચોથું પેન્ટ હ, ખાઈને સીવવાનું ચાલુ કર્યું હતું, લાઇટ જતી રહી. એ પછી એક પેન્ટ બે પેન્ટ જેવું થયું હતું, મતલબ આ ત્રીજું ચોથું પેન્ટ એવું કંઈક છે. શર્ટ ને એવું મેં ત્રણ સીવ્યા હતા અને આ ત્રીજું ચોથું પેન્ટ એમ કરીને ત્રણ ચાર જોડે જેવું કમ્પ્લીટ થયું આજ. તો ચલો, નરેશ તો ઇસ્ત્રી કરે હ.
સો ગાઈસ, પેન્ટ ને એવું કમ્પ્લીટ સીવી નાખ્યું હોય તો હવે જવાનું છે ઘરે. પૂજા ને એવું કમ્પ્લીટ થઈ ગયું હોય. જો ત્યાં કણે અગરબત્તી હળગાય અને આ છે આપણા કુળદેવી માં ચામુંડમાં. તો ગાઈસ, હવે જવાનું આપણે ઘરે. નરેશભાઈ એ તૈયાર થઈ ગયા.
તૈયાર થઈ ગયા છીએ, હવે ઘરે જવાનું છે.
તો હવે ઠંડીનું ઘરે જવાનું હોય. કેટલા વાગે નરેશ? સાડા સાત થઈ ગયા.
હમ સાડા સાત થઈ ગયા છે.
કેટલા?
સાડા સાત.
તો ગાઈસ, હવે ઘરે જઈએ. ઠંડીનું બહુ ઠરવાનું હોય, બરોબર? તો ઇસ્ત્રી બિસ્ત્રી કરીને કમ્પ્લીટ કરી નાખ્યા જો બધા કપડાં. તો જીના લેવા હોય લઈ જજો, બરોબર? હવે ચમકા નકા શેપટ ને એવું સડી જઈએ. શું ગાઈસ, ચલો તમને હવે ઘરે જઈને જ મળું. તો ગાઈસ, માટકોલ ચોકડી પહોંચી ગયો અને આપણા ભાઈની દુકાને પહોંચ્યો છું, વિજયભાઈ. શું ક્યાં વિજયભાઈ?
મોજ મોજ વિડીયો બનાવી નાખ્યો.
મોજ મોજ એ આમ જોજો.
બોલો જયેશભાઈ, બોલો નરેશભાઈ, મજા મજા.
બોલો મજા મારા જ્યાંના જોજો હીરો જેવા લાગે.
ચશ્મા બસમા પહેર્યા છે. હું તો મને લઈ લીધો.
સો ગાઈસ, આઈ જો માટકોલ ચોકડી દુકાને થાકી બાકી હવે જવાનું ઘરે. તો ભાઈ સંજય ભાઈ પૈસા કીધા, લાવો લાવો.
આપી દઈએ.
હા બસ આપી દો. સો ગાઈસ, ઘરે પહોંચી ગયો હું અને આમ જો આ જેની. શું કે જેની? અલ્યા ઓ જેની શું કે બોલ જેની? હા શું કે? અલે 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 હોઈ જાઓ, હાલો આ ઉપર હોઈ જાય, ઉપર આવતી ઉપર. બાય. બે જા બે જા હેઠી હેઠી બે હેઠી બે જા બે જાય નીચે નીચે બે જા બે જા હેઠા હેઠી બે જા બસ બસ એમને બે રહો બે રહો બે જા. સો ગાઈસ, જમી લઈએ. જેની તો રાજી રાજી થઈ ગઈ. જો ગરમ કરવા મેલ્યું છે શાક.